બનાસલી બેન બનાસલી બેન ગરીબ શોષિત વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ઘેની ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ ઝઝુમી રહી છે

ક્યાં તમે લાલ આંખ કરી હોત આ ઘેની જ્ઞાનીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો તમે ખાંડ ખાઓ છો તમારા મનમાં ખાંડ ખાઓ છો અને સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છો જિગ્નેશ દેવાડીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની સોગંધ છે આ લોકો ચારસો સીટો ની વાત કરે છે ચારસો સીટો કેમ લાવી છે ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે સાથીઓ આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે લાંબી વાત નથી કરવી ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી એ ક્રાંતિકારી વિરાંગડા પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે ખાસ બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું હમણાં બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો કોણ ઉમેદવાર એક એવો ઉમેદવાર જેનું નામ પ્રજ્વલના રેવન્ના આ કે ન્યૂઝ ચેનલ વાળા નહી બતાવે સાજે જોઈ લેજો પ્રજવલલા રેવન્ના નામનો એક એવો બડાતકારી જેણે 16 વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો ચારસો સ્ત્રીઓ ઉપર બળાત્કાર કર્યો અઢળક બહેનો ઉપર છેડતી કરી એની ત્રણ હજાર બળાત્કારની એને સેક્સની સીડીઓ તૈયાર થઈ આનો મેસેજ જેપી પી નડ્ડા અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવા અમે હવે છતાં આ નિર્લજ્જ નેતાઓએ ગુજરાતની જેમ

આ રામના નકલી ભક્તોનો ઓળખી લો આ જય શ્રી રામ બોલનારો લો આ ધર્મની વાતો કરનારા લોકોને કહેવા માંગુ છું કે બડાસકાંટાની અઢારે આલમ એક થઈ જાય ગ્યનીબેન ઠાકોર માટે ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો એ બધાને કહેવા માંગુ છું છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો સમય બદલાતા વાર નથી લાગતી તમારા પોલિટકેલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જિજ્ઞેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ વંચિતોનો અવાજ ઠાકોરોનો અવાજ ખેડૂતોનો અવાજ મજદૂરોના વ્યાપારીઓનો અવાજ આ સર્વ સમાજની નેતા જ્ઞાનીબેન ઠાકોર માટે ફરી એકવાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું બડશની બેન બડશની બેન જ્ઞાનીબેન આખું બનાસકાંઠા તમારી સાથે છે બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરે ચિંતા ના કરતા આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે તો સાથીઓ લડેંગે જીતેંગે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ